મહેસાણામાં જમીન સંપાદનથી અસરગ્રસ્ત થયેલા ખેડૂતોએ પોતાની સાથે અન્યાય થઈ રહ્યો હોવાનો દાવો કર્યો છે. આ અન્યાયના વિરોધમાં ખેડૂત સમાજ સંગઠનના નેતૃત્વ હેઠળ વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી શહેરના સમર્પણ ચોકથી કલેક્ટર કચેરી ખાતે સુધી યોજાઈ હતી. ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં સૂચિત જંત્રી ડ્રાફ્ટ મુજબ વળતર, બિનખેતી અને ખેતીની જમીન વળતરમાં ભેદભાવ દૂર કરવાનો અને વળતરની રકમ નક્કી કરવાનો અધિકાર કોર્ટને આપવા જેવી બાબતોનો સમાવેશ કરાયો છે. આ માંગણીઓ સાથે ખેડૂતોએ કલેક્ટર SK પ્રજાપતિને આવેદનપત્ર પાઠવ્યું છે.
તમામ ઉત્તર ગુજરાતના ખેડૂતો જે સંપાદન જમીન સરકારશ્રીએ કરી છે, અમને પૂરતો વળતર આપેલો નથી. અમે ઘણા બધા વર્ષોથી સરકારશ્રીને રજૂઆત કરી રહ્યા હતા, આંદોલનો કર્યા છે, સાથે સાથે મુખ્યમંત્રી સાથે સુધી પણ અમારા ખેડૂત આગેવાનો ગયા છે, પણ હજી સુધી અમને ફક્ત ને ફક્ત પાણીના ભાવ જમીનના આપેલા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે સંપાદન ગુજરાતની અંદર જે જમીનો કરી હોય એને પૂરતો વળતર આપો. જેવી રીતે ઉદ્યોગપતિઓને જેવી રીતે વળતર આપતા હો એવી રીતે મારા ખેડૂતોને પણ પૂરતો વળતર આપો, એવી અમારી માગણી છે.
જે કોર્પોરેટ છે, નેતાઓના જે મળતિયાઓ છે, જે સરકાર સાથે સંકળાયેલા છે, એવા લોકો બિનખેતીમાં રૂપાંતરિત કરી અને વળતર મોટું લે છે. જે 350 કરોડની વાત કરી એ સ્પષ્ટ દર્શાવે છે કે જે સરકારના મળતિયાઓ છે એ જ લાભ લે છે. ખેડૂતને બિલકુલ કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. ખેડૂતને ખરેખર બહુ મોટું શોષણ થઈ રહ્યું છે. એ વાત કરીએ આપણે ભારતમાળા પ્રોજેક્ટની હોય કે જેટકોના વીજ લાઇનની હોય કે પછી આપણે અન્ય જે એપ્રોચ રોડ છે, જે રાજ્ય માર્ગો છે, ધોરી માર્ગ છે, અને વાત કરીએ ઓએનજીસીની યા તો આપણે ટ્રાન્સમિશનની વાત કરીએ તો આ બધામાં સરકાર એકદમ પ્રી પ્લાન કરીને ખેડૂતોનું શોષણ કરે છે.